સુરતના વરાછા વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવતા અટકાવવાના મુદ્દે થોડા સમય અગાઉ ભારે હોબાળો થયો હતો. ત્યારે આ વખતે ચાલુ મોપેડ પર જતી મહિલાને ફોન પર વાત કરતી અટકાવનારને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. ટોળામાંથી ઘણા લોકોએ પણ પોતાના હાથ સાફ કરી લીધા હતા, તો ઘણાએ માર મારનારને અટકાવ્યા પણ હતા. જો કે માર ખાનાર બીજો કોઈ નહીં, પરંતુ તે હતો પિયુષ ધાનાણી, જેને અગાઉ પણ રોંગ સાઈડ જતા લોકોને અટકાવતા માર મરાયો હતો. વરાછાના કાપોદ્રા વિસ્તારમાં આવેલા ધનુષ બ્રિજની નીચેથી પસાર થતી મહિલાને પિયુષ ધાનાણીએ ચાલુ મોપેડ પર ફોન પર વાત ન કરવા માટે અટકાવી હતી, જેથી મહિલાએ ભારે હોબાળો મચાવ્યો હતો.
ના પાડી છે, આટલી જ મેટર છે.
ના પાડી છે. ગાડી હું કામ દબાવી છે મારી? ગાડી હું કામ દબાવી?
ગાડીને મેં
ભાઈ, આ તો સાહેબો છે, આને માનસિક બીમારી છે.
બસ બેન, હવે આગળ વધારો.
શાંતિ રાખો ને, મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના
અમને ભાઈ સરકારે અધિકૃત
ચલાવે, શું થાય કયો? ચાલો.
એને સરકારે પાવર આપ્યો.
ચાલુ ગાડીએ ફોન ન રાખે એ સારું કહેવાય.
એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
ચાલુ ગાડીએ સાઈડમાં લેવાની. ચાલુ ગાડીએ હમણાં પડી ગયા હોત તો જવાબદારી કોણ લે?
એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ? આ બંધારણીય અધિકાર છે એનો.
હા, નથી એનો અધિકાર.
એના માટે સરકારે પોલીસ નિમણૂક કરી. એમાં ભાઈ જાવ ને.
પ્રોબ્લેમ હોય તો કમ્પ્લેન કરો.
એને હા, પોલીસ સ્ટેશનમાં કરો ફરિયાદ. કોઈ નાગરિક વિરુદ્ધ તમે ફરિયાદ કરો ને. આ બધા હું કેમ સપાટા ઓલી એફબી માં લાઈટ મેળવો.
આ પીઝો લાગે છે મને એવું લાગે. આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે. તાર બાપી હમણાં પડ્યો હતો હું? હે?
તો કેટલું આ હાથ પગ ભાંગી જાત ભાઈ તારા.